Hello everyone, good morning. કેમ છો બધા? મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો આજે વેધરો એટલે મસ્તીનો વેધરો છે, નથી બહુ વાંધો, એટલે વેધરો મસ્તીનો થઈ ગયો છે. હવે રેન આવવાની તૈયારીઓ છે. અમુક ઠેકાણે વરસી ગયા છે રેન, વરસાદ. અમરેલી બાજુ, ગોંડલ બાજુનો, આ સાઈડનું કહે છે, જુનાગઢ બાજુનો કયું પડે. અને આજે આપણે છે ત્રીજો મેચ અમેરિકા અને ઇન્ડિયા, ભારત વચ્ચે. જો આજે જીતી ગયા એટલે આપણે સુપર એટમાં જગ્યા મળી ગઈ. આજનો વેધરો પણ તો આવી રીતનો છે. બાદલ હે, બાદલ હે, બાદલ થઈ ગયા છે. તો આવી રીતનું હાલે છે બધું કામકાજ. એના જો લોગમાં જોજો, અઠ્ઠાવીસ નંબર કેમ માંડવી ગઈ, એક નંબર ઉગી ઓરવીને વાવી દીધી, હાથી ફેરવે છે. પેલા બેલી આવી ગઈ છે ને હવે લગભગ આપડ્યું હાકે છે. ખબર નથી શું હાલે છે એ, કારણ કે હું છેટો છો. બેલી હાકી નાખી જાય પડી છે. ઉગાવ પણ કેમ ને એક નંબર આવ્યો. એટલે આ હે ને મીઠું પાણી આવે છે નદીએથી, એક નંબર ઉગાવ આવ્યો, કાંઈ ન ઘટે માંડવીમાં. આ ઝટકા હે રાતે મૂકી દઈએ, ચાલુ કરી દઈએ. વરસાદ થઈ જાય ને તો માંડવી દસ બાર દિવસ ક્યાંય જાય. હજી તો માંડવી બાર દી તેર દી થઈ છે. એક નંબર માંડવી ગયો, મીઠું પાણી હોય ને ભાઈ. બતાવવા કેને કેને છે ને ઓરેન્જ માંડવી વાવી નહીં. આ છે અમારા બાપાની વાડી. વાળા વખતે આવી રીતે ઓરવીને જ આવી ગઈ. પાણી છે અહીંયા છે ડેન એટલે. અને આપણે હજી પાણીની વ્યવસ્થા હજી પાણી થઈ ગયું છે, પણ હજી કનેક્શન ને કાંઈ આવ્યું નથી, એટલે ન વાવેતર થાય. કનેક્શન આવશે પછી જોવું. અઠ્ઠાવીસ નંબર છે, આમ કાંઈ ન થાય, ગમે એટલું પાણી હોય પછી પાકે પાંચ મહિને. અઠ્ઠાવીસ નંબર ઊભી રહે ત્યાં વાંધો જ ન આવે. ઉગાવો જોઈએ બધે એવો એક નંબર એવો. વરસાદ આવશે ને તો આ માંડવી કેવડી થઈ જાય. હાથી બે ફરી ગયા એટલે નીંદવાનું બહુ ઓછું રહે. આને ગુજરાતથી કેટલું દોઢસો કિલોમીટર સેટું છે, એટલે કાંઈ ન કહેવાય ને ચોમાસું. મુંબઈમાં આગમન થઈ ગયું છે બે દી અગાઉ. આજ કેટલી તારીખ છે? અગિયાર તારીખ. એટલે પંદર જૂને આપણે ચોમાસું બે ને, એટલે પંદર જૂને બે તો બાવીસ ત્રેવીસ તારીખ થઈ જાય. પણ આ વહેલો થઈ જાય વરસાદ આજકાલ, એટલે પંદર જૂનની મોર. આ જો એટલે સામે ખોળ છે કાઠવાળું. પંદર જૂને વાવણી થઈ જાય એવું લાગે છે. તો પછી નવા એક શરૂઆત નવા કામની, ખેડૂત માટે ખુશીનો દિવસ એટલે વાવણી. આને ટીસી આવી ગયું છે. અહીંથી આ રીતે લાઈન વાંચી એટલે ઢોકળું પડે. સામે હતું ને એક વીસમાં એક જ પોલ આવ્યો, મારા આવા જાજા પોલ આવશે થાંભલા. અને આમ છે બાગાયત વિસ્તાર, આમ બાગો છે આંબાને. હું બાગો ઓછી આવી છે અમારા સાઈડે. અમારા મામાને છે ને આમ ઓદેજ કાંઠામાં મોટા કાજલિયા બાજુ એ બાગો બધાને હારી. અહીં ઓણ બાગોમાં કંઈ કાંઠ લેવાનું નથી અમારા સાઈડ. હું થયું હોય કેરીમાં ઓલાના તકણા વેળા પૂરું થવા આવ્યું બાગો. કેરી લેવા જવું છે ને, આવી જાય પછી બતાવું કેરી. મામાની કેરી આવી ગઈ. કેરી ઓછી જ લેવી પડે મારે કાયમી માટે, આવી જ જાય મામાને ત્યાંથી. બાગુય મોટી છે, આંબા છે અને પચાસ પચાસ વર્ષના જૂના. આ તો રોપડા જેવા છે, આ બધું બાંધી ગયા લાઈન, એટલે હું વરસાદ કોઈ વસ્તુને ડર ન રહે. હવે ઓયડી લેવી પડશે, કુંડી લેવી પડશે, કોણ કોણ ટીસી ખોડાઈ જાય ને પછી બધું લેવું છે. હાર કાઢીને માંડવી ભાઈ બીજા બરધું હોય કેમ ઉગી ગઈ? એક નંબર ઉગી. આ ઓરવણું જ કર્યું છે જાની, એમાં ઓરવીને વાવી દીધેલ છે. આ બરધુએ વાવેલી છે, બરધુએ કેવો ઉગાવ્યું એક નંબર એવો હર કાઢેલ છે. આ પાણી હોય ને એ બધું વાવતર કરી દે છે, એક એક હાથી ફરી જાય એટલે વાંધો ન આવે. વરસાદ થાય ને એટલે છે ને તળા પડી ન રહીએ, અને પછી બરધું વાળા જડે ન જડે વાવતર કરવા, એટલે છે ને વહેલા વાવી દે. વાવણી ચાલુ થાય એટલે બરધું ન જડે તમને કોઈ વસ્તુ. ઉગાવ એક નંબર એ બધો અમારા બાપાના ખેતરની બાજુમાં છે. વરસાદ થઈ જાય આ માંડવી મસ્તી.
જો આમાં વાવી દીધી છે જુવાર આપણા તબેલાના માલિકે, એટલે કે મારા કાકા એને એની ઉગાવો પણ મસ્તીનો આવ્યા છે. અને આ છે ને એને તારા કરીને રાખી દીધું છે વાવેતર કરવા. આમાં થોડાકમાં છે ને ઓલો ઝીંઝવો આવશે, કારને વરસાદ થઈ જાય ને પછી પારા તાણી લીધા છે. જાહેર મસ્તીની મૂકી છે, એક નંબર જાહેર મૂકી છે, સાયો મસ્તીનો થઈ ગયો. અને આપણે છે ને અહીંયા ઝીંઝવાને કેરા કરવા છે, અહીંયા અહીંયા આડા બે કરવા છે, પછી પારા કરીને વાવી દેવા છે. ઝીંઝવો ગોતી આવી પછી કટિંગ કરવાનું ને પછી પ્રોસેસ લાંબી થઈ જાય. અહીંથી એને પાણી મૂક્યું હતું ને રેવલ કરાવે છે, હોહરું વહી ગયું, કાકા કહેતા હતા. એટલે આવી રીતે રેવલ કરાવે ને સેન્સર રેવલ મસ્ત સક્સેસ ગયા છે. અહીંયા એને બાંધી દીધો પારો, એટલે કોઈ વસ્તુનું અહીંયા કાંઈ નડે નહીં. અહીંયા તાર નથી બાંધ્યા અને મેં બાંધી દીધા તાર, અને અહીંયા બાંધ્યા છે બફેલા વિસ્તાર. શાંતિથી બેઠા છે. આમાં છે ને નવીનમાં છે, તમને બીજા વ્લોગમાં બતાવે હું નવીનમાં છે ને આમાં એટલામાં બન્યા વ્લોગમાં. જો લીમડો કહો મસ્તીનો થઈ ગયો, મસ્તીનું કરામણ આવી ગઈ. ઠંડી પવન આવે મસ્તીનો, એક નંબર. તડકો નથી બહુ, મજા આવે વાળી હેઠળ. ચોમાસામાં તો એમ થાય કે જમાવટ આવશે, પણ ચોમાસામાં આપણે કોઈ વીડિયો બનાવશું. આપણે મોબાઈલ હશે વોટરપ્રૂફ, આપણે પાણી બાણી કાંઈ એમાં નડે એમ છે નહીં. ન ઘણું છે, વરસાદ ચાલુ હોય તો બ્લોગ ન બને, પાણી હોય ને પાણી બીકરી, આ વોટરપ્રૂફ છે એટલે વાંધો નહીં આવે. એટલે જ મોબાઈલ આપણે વોટરપ્રૂફ વાળો લીધો.